આજે નવરંગ ગ્રુપ દ્વારા મોટરસાઇકલ અને સ્કૂટર સવારો એ ચૌદમી તારીખે આપ ઉત્તરાયણ છે, આપણો પતંગ ઉત્સવ અને ઉત્તરાયણનો મોટો તહેવાર. આ તહેવાર સંદર્ભે લોકો પતંગ ચગાવતા હોય, પણ થોડી બેદરકારીના કારણે દોરી જ્યારે લટકતી હોય અથવા તો એ લોકો ખેંચતા હોય ત્યારે દોરી કોઈના ગળામાં ભરાઈ જાય અને મૃત્યુ થાય, તો એના સંદર્ભે આ મોટરસાઇકલ ઉપર એક ગાર્ડ આગળ લગાવવા માટેનો એક કાર્યક્રમ આ નવરંગ ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યો છે. આ ખૂબ મોટું માનવતાનું કામ છે. જેટલા બને એટલા વધુ પ્રમાણમાં મોટરસાઇકલો ઉપર અને સ્કૂટર ઉપર આ સળિયો લગાવવાથી સેફ્ટી રહે છે અને એ સેફ્ટી રાખવા માટે આવા ગ્રુપો દ્વારા આ વધુને વધુ કામ થાય એ જરૂરી.
ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય છે એ લોકોને શું થશે?
ચાઇનીઝ દોરી માટે મેં પરમ દિવસે જ મારે ડીએસપી જોડે વાત થઈ છે. અહીંયાથી લગભગ સૌથી મોટો જથ્થો અહીંથી પકડાયો છે અને એ પોલીસે પકડ્યો છે ને હજુ પણ જે કોઈ ધ્યાન દોરશે પોલીસનું તો એને.